યજ્ઞમાં આવી શંકુ આકારનું બનાવ્યું છે. રામજી મંદિરની પ્રતિષ્ઠા કરવા માટે ચારણ પીપળી આ મંડપ બાંધેલો છે. આ શંકુ આકારનું ઉપર બનાવેલું છે. આ રીતે ફિટિંગ કર્યું છે મંડપનું, કારણ કે શાસ્ત્ર પ્રમાણે જે જોઈ આ યજ્ઞની અંદર 16 ટેકા એટલે 16 ટેકા જ અંદર ફિટ કરવા થાય. બાકીના બહાર જે ટેકા એક્સ્ટ્રા હોય એ કોઈ નડે નહીં, પણ જે અંદર જે આવતા હોય નિયમ પ્રમાણે 16 ટેકા જ કરવાના. એ રીતે 16 ટેકા ફિટ કરી દીધા છે. અને આની નીચે યજ્ઞ કુંડ બનાવવાનો છે, એટલે અહીંયા પેક કરી દીધું છે. યજ્ઞ કુંડ જો અહીંયા બનાવવાનો આ થઈ ગયું છે તૈયાર. આ રીતે બનાવ્યું છે ચારણ પીપળીની અંદર, કારણ કે આ બધી વસ્તુ બાંધીને ફિટિંગ કરેલું છે, એટલે માથાકૂટવાળું હોય થોડુંક. અને આ યજ્ઞના કાપડ નાખેલા છે, કારણ કે આ ધુવાડાવાળા થઈ જાય, એટલે આ રીતે કાપડનું બધું ફિટિંગ કરેલું છે. આ ટોચ જે કરી એક જ વાર કાપડ હાલે, પછી કાપડ એ ન હાલે, કારણ કે યજ્ઞની અંદર ફિટિંગ કરેલું છે એટલે એ બધું પતી જાય.